સાબરકાંઠા બેઠક પર નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. સાબરકાંઠા બેઠક જ્યાં ટિકિટને લઈને ભડકો થયો છે, કારણ કે જે રીતે શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી તેને લઈને આયાતી ઉમેદવારને શા માટે ટિકિટ તેવા સવાલ સાથે કાર્યકર્તાઓ વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં સેન્સ પ્રક્રિયા ફરી શરૂ કરાઈ છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ મોટા સમાચાર, કારણ કે જ્યારથી શોભનાબેન બારૈયાનું નામ જાહેર કરવામાં આવ્યું, ભીખાજી ઠાકોરે જેવી જાહેરાત કરી કે હું એ સ્વેચ્છાએ આ ચૂંટણીમાં ન લડવા ઈચ્છું છું અને ત્યારબાદ શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી, પરંતુ શોભનાબેન બારૈયા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે. મહેન્દ્રસિંહ બારૈયા કે જેઓ વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા, કોંગ્રેસમાંથી ધારાસભ્ય રહી ચૂક્યા છે, એટલે માંડ 1.5 વર્ષથી તેઓ ભાજપમાં આવ્યા છે અને તેમના પત્નીને ટિકિટ આપતા સાબરકાંઠા ભાજપના કાર્યકર્તાઓમાં અને ઘણા બધા નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે. ઘણા સમયથી તેને લઈને વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આ બેઠકને ડામવા માટે હર્ષ સંઘવીને જવાબદારી સોંપવામાં આવી હતી અને આજે આખો દિવસ મેરેથોન બેઠક યોજાઈ. કલાકો સુધી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના નેતાઓ સાથે, સંગઠન સાથે બેઠક કરવામાં આવી અને આખરે નવા જૂનીના એંધાણ આ બેઠક પરથી અત્યારે વર્તાઈ રહ્યા છે. વધુ વિગત સાથે કશ્યપ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, શું અત્યારે અપડેટ મળી રહી છે?
બિલકુલ, સાબરકાંઠામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે સ્થાનિક નેતાઓ સાથે બેઠક કરવામાં આવી, 1 to 1 બેઠક થઈ હતી, પરંતુ આ બેઠક બાદ પણ યોગ્ય નિરાકરણ આવ્યું નથી અને મામલો થાળે ના પડ્યો હોય તેવી વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. અને આવતીકાલે સવારે 10 વાગ્યા બાદ મુખ્યમંત્રી સાથે સાબરકાંઠા લોકસભાના તમામ જિલ્લા હોદ્દેદારો, સંગઠનના સાથે જ પૂર્વ ધારાસભ્યો અને ચાલુ ધારાસભ્યો છે તે તમામને આ બેઠકમાં હાજર રહેવા માટે થઈ સૂચના આપવામાં આવી છે. અને સીએમ દ્વારા આ બેઠક ઉપર જે વિવાદ અત્યારે ચાલી રહ્યો છે અને તે શાંત પાડવા માટે થઈ અને તમામ નેતાઓ છે તેને સમજાવવા માટે થઈ અને પ્રયત્ન કરવામાં આવશે, કારણ કે એક વખત ભાજપ જે છે ત્યાં બેઠક ઉપર ઉમેદવાર બદલી ચૂકી છે, ત્યારે હવે આ બેઠક ઉપર ઉમેદવાર ના બદલાવાના મૂડમાં પાર્ટી છે અને જેથી જ હવે આ મામલો જે સળગ્યો છે અને તેના ઉપર ઠંડુ પાણી રેડવા માટે થઈ અને મુખ્યમંત્રી પોતે એક્શનમાં આવશે અને આવતીકાલે તમામ સાથે 10 વાગ્યા બાદ આ હોદ્દેદારો સાથે સીએમની બેઠક થઈ શકે છે. જી
જી, આભાર આપનો તમામ વિગત માટે.